નગરમાં વધુ એક અંધશ્રદ્ધાનો બનાવ સામે આવ્યો હતો. ત્રણ માસની બાળકીને ડામ આપવાની ઘટના સામે આવી હતી, ત્યારે બાળકીને પ્રાથમિક સારવાર Surendranagar ખાતે તેમજ વધુ સારવાર માટે તેને રાજકોટ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. બનાવ સંદર્ભે જોરાવરનગર પોલીસ સ્ટેશન ખાતે એમએલસી અંતર્ગત નોંધ મોકલવામાં આવી છે. ત્યારે રાજકોટ શહેરની હોસ્પિટલ ખાતે વિજ્ઞાન જાથા દ્વારા મુલાકાત લઈને ડામ આપનારા વિરુદ્ધ પણ કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર ઘટનાને વિજ્ઞાન જાથા દ્વારા વખોડવામાં આવી હતી.
लड़के को हुआ वो क्या गांव पे थी तो कुछ हुआ बीमारी, तो उसके वजह से किसी के बहका में आके मेरे मम्मी पापा डाम अगरबत्ती का डाम दिला लाए।
कोई बीमारी थी?
बीमारी पहले तो नहीं थी, यहाँ अभी खाली कल बुखार आया, पंद्रह वो डाम दिलाए वो पंद्रह सोलह दिन बाद कुछ नहीं हुआ, पर फिर अभी कल है ना, कल तावा बुखार आ गया और झाड़ा हो गया।
એક તો ખાસ કરીને આ બનાવ છે, દુઃખદ બનાવ છે, મધ્યપ્રદેશમાં ડામ આપવાને કારણે બનીનો છે. બાળક અત્યારે ત્રણ માસનું બાળકને બીમારી હોવાના કારણે એને ભુવાએ ડામ આપ્યો છે અને અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે. આવી એકવીસમી સદીમાં પણ આવી કુપ્રથા ચાલી આવે છે, એને વિજ્ઞાન જાથા વખોડે છે અને દોષિતો હોય એના દાદા દાદી કે જે એની માતા કોઈ પણ હોય એની સામે કડક કાર્યવાહી થાય. અહીંયા એફઆઈઆર દર્જ છે અને મધ્યપ્રદેશમાં એને એફઆઈઆર મોકલી દે અને ભવિષ્યમાં આવા બનાવનું પુનરાવર્તન ન થાય એના માટે જાથા ચિંતિત હોય અને અને એના પર કડક કાર્યવાહી તેવી માંગ સાથે આજે રૂબરૂ મુલાકાત લેનાર છે.
બનાસકાંઠા.